આવી જાઓ બધા, મસ્ત મજાના જો ઢોસા બને છે. અમે વિદેશ વાળાને છે ને એમ હોય કે બહાર ખાવા જઈએ અને અહીંયા હોય ને એને એમ થાય કે બહાર વાળા આવીને મસ્ત ઢોસા બનાવી દે. જો મસ્ત મજાનો જો બટેકાનો મસાલો બનાવી નાખ્યો છે, મસ્ત સાંભાર બનાવ્યો છે અને જો એમાં પાલક પનીર બનાવવાના છે અને મસ્ત અમૂલનું ચીઝ લઈ આવ્યા છે આજે તો, અને ટોપરાની ચટણી. અને આજે અમારા ઘરે આવ્યા છે મહેમાન, મમ્મીના બેન એટલે મારા માસીજી આવ્યા છે. તો ચાલો બધા આવી જાઓ મસ્ત મજાના ઢોસા ખાવા. જો મસ્ત મજાનો બટેકાનો મસાલો નખાઈ ગયો છે, ઉપર પાલક નખાઈ ગયું છે
મમ્મી, આ થાળ.
અને જો મસ્ત મજાના ઢોસા બનીને તૈયાર થઈ છે.
ઢોસા શેકડીના.
હમ. દીદી, લઈ લે.
ના, મૂકીને ઓલા હમણાં લઈ જાઉં.